Hello friends, book bird academy ની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું ભાવિન પટેલ આજ આપ લોકોને અપૂર્ણાંકો પરથી કંઈક શોર્ટકટ શીખવાડીશ કે કઈ રીતે આપણે સૌથી નાનો અપૂર્ણાંક યા સૌથી મોટો અપૂર્ણાંક મેળવી શકીએ. અને એમાં ઘણી વખત ઉતરતો ક્રમ યા ચડતો ક્રમ આ ટાઈપના ક્વેશ્ચન્સ બી મને જોવા મળતા હોય છે. કંઈક શોર્ટકટ મેથડ પર જઈશું કે જેથી મને દસ સેકન્ડની અંદર એનો આન્સર મળવો જોઈએ. તો આગળ વધીએ અને આ ટેકનિકો ઉપર થોડી ચર્ચા કરીએ. મને અહીંયા ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે ત્રણ અપૂર્ણાંકો આપેલા છે. આમાં તમે એમ બી કહી શકો કે નીચેનામાંથી નાનો અપૂર્ણાંક જણાવો અને નીચેનામાંથી મોટો અપૂર્ણાંક જણાવો. આ બંને ટાઈપના ક્વેશ્ચન્સ આમાંથી બની શકે. તો શોર્ટકટ શું થશે એની આપણે ચર્ચા કરીએ. સમજીએ. મારી પાસે છના છેદમાં અગિયાર, ચારના છેદમાં સાત અને તેરના છેદમાં જે ઓગણીસ કિંમત આપી છે એને હું લખી દઉં છું. પહેલા શોર્ટકટ શું થશે, કઈ રીતે મને ખબર પડશે કે નાનો અપૂર્ણાંક કયો છે અને મોટો અપૂર્ણાંક કયો છે? તો મારી પાસે જે અંશ અને જે છેદની કિંમત આપવામાં આવી છે, હું એમનો તફાવત લઈશ. અંશ અને છેદનો તફાવત એટલે કે છેદની કિંમત મોટા ભાગે તમને મોટી આપવામાં આવશે, તો અહીંયા તફાવત લેશું એટલે ખબર પડશે તફાવત આવે છે કેટલાનો, પાંચનો. અહીંયા તફાવત જોવા મળે છે મને ત્રણનો અને છેલ્લામાં તફાવત જોવા મળે છે મને અંશ અને છેદનો છનો. આ તફાવત મેળવ્યા બાદ મારે શું શોર્ટકટ થશે હું લખું છું અહીંયા. તમારો શોર્ટકટ થશે અંશની કિંમતને તફાવત વડે ભાગી દેવાના. શું કરવાનું થશે? અંશની કિંમતને તફાવત વડે ભાગવાના. તો અહીંયા કિંમતો મેળવતા જઈએ. અંશમાં કેટલા છે પેલા? છ. તફાવત એમાં કેટલો આવે છે? પાંચ. એટલે મને આન્સર બનશે છ ભાગ્યા પાંચ કરવાથી એક પોઈન્ટ બે. એક આન્સર મળી ગયો મને. બીજો અંશમાં કેટલા છે? ચાર. તફાવત કેટલો છે કેસની અંદર? ત્રણ. તો આન્સર થશે એક પોઈન્ટ તેત્રીસ. છેલ્લામાં અંશની કિંમત કેટલી છે? તેર. તફાવત કેટલો છે? છ. એટલે કે એપ્રોક્સિમેટ હું લઈશ છ બે બાર, એક ભાગ્યા છ એટલે કે zero point one six six એવો આન્સર થશે. હવે જે મને આન્સર મળેલા છે એમાં સૌથી મોટો આન્સર મોટો અપૂર્ણાંક દર્શાવશે, સૌથી નાનો આન્સર સૌથી નાનો અપૂર્ણાંક દર્શાવશે. તો બે પોઈન્ટ સોળ એ આપેલા ત્રણમાં સૌથી મોટો છે, એટલે મારા માટે સૌથી મોટો અપૂર્ણાંક તેરના છેદમાં ઓગણીસ થશે. આ થશે મોટો અપૂર્ણાંક.
અને હવે ત્રણેય આન્સરમાં સૌથી નાનો આન્સર ક્યાં મળે છે મને? એક પોઈન્ટ બે, જેના માટે છ ના છેદમાં અગિયાર આ થશે સૌથી નાનો અપૂર્ણાંક. ક્લિયર થાય મિત્રો? શોર્ટકટ શું થયો? અંશની કિંમતને તફાવત વડે ભાંગવાના. આ ઈઝી ટેકનિક છે. જેમ જેમ તમારી કિંમત વધતી જશે એમ તમને આ શોર્ટકટ ઈઝી લાગશે. આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું એટલે થોડો વધારે ક્લિયરિટી આવશે. આ રીતના આપણે સૌથી નાનો અને સૌથી મોટો અપૂર્ણાંક મેળવી શકીએ. હવે ક્વેશ્ચન હતો, મેં અહીંયા જસ્ટ એક કોમન જ આપણે ક્વેશ્ચન આપેલ છે કે ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ચડતો ક્રમ એટલે કે મારી કિંમત વધવી જોઈએ, ઉતરતો ક્રમ એટલે કિંમત ઘટવી જોઈએ. તો સૌથી નાની કિંમત પહેલા લખો અને પછી કિંમત વધારતા જાવ એટલે થશે ચડતો ક્રમ. ઉતરતો ક્રમ એટલે કે સૌથી મોટી કિંમત પહેલા અને પછી કિંમત ઘટતી જાય, તો મને અહીંયા ઇઝીલી આન્સર મળી શકે. ક્લિયર થાય? તો આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ અહીંયા ઓર લઈએ કે જેથી મને ક્લિયર થાય. ચલો, હવે મારી પાસે ચાર અપૂર્ણાંકો છે, એમાં મારે ફરીથી નાનો અપૂર્ણાંક અને મોટો અપૂર્ણાંક મેળવવો છે. તો અગિયારના છેદમાં પંદર, તો હું લખી શકું. હવે ડાયરેક્ટ આન્સર હું અહીંયા શોર્ટકટ લખી દઉં છું. શું શોર્ટકટ હતો? ફરીથી શોર્ટકટ હતો કે અંશની કિંમત એના ભાગ્યા અંશ અને છેદનો તફાવત. શોર્ટકટ છે અંશ ભાગ્યા અંશ અને છેદનો તફાવત. તો એ જ ફોલો કરી અને આપણે ડાયરેક્ટલી આન્સર મેળવવાનો પ્રયત્ન કરીએ. તો શું આવે છે? અગિયાર એમના ભાગ્યા તફાવત કેટલો છે? ચાર. બીજી કિંમત આઠ, તફાવત કેટલો આવશે? તેર અને આઠનો પાંચ. ત્યાર પછી બત્રીસ, તફાવત કેટલો આવશે? ત્રણ. ત્યાર પછી એકવીસ, તફાવત કેટલો આવશે? પાંચ. હવે જુઓ, અગિયાર ભાગ્યા હું ચાર કરીશ તો મને આન્સર કયો આવશે? હું અહીંયા લખી દઉં તો આન્સર મેળવી શકીએ બે પોઈન્ટ ત્રણ વધ્યા એટલે એના પંચોતેર. આઠ ભાગ્યા પાંચ કરીશ તો એક અને ત્રણ વધ્યા એટલે એના છ. બત્રીસ ભાગ્યા ત્રણ કરીશ એટલે દસ, બે ભાગ્યા ત્રણ એટલે કે પોઈન્ટ છાસઠ, અને એકવીસ ભાગ્યા હું પાંચ કરીશ તો કહી શકું કે ચાર, એક ભાગ્યા પાંચ એટલે આવશે બે. તો હવે મને જે આન્સર મળેલા છે એમાં સૌથી મોટો આન્સર કયો બને છે? દસ પોઈન્ટ છાસઠ. એમની એ મને કયો પૂર્ણાંક આન્સર બતાવશે? સૌથી મોટો અપૂર્ણાંક.
આપેલા આન્સરોમાં સૌથી નાની કિંમત કઈ બની? એક પોઈન્ટ છ. આઠના છેદમાં પાંચ એટલે કે સૌથી નાનો અપૂર્ણાંક. ક્રમની ગોઠવણી બી આપણે કરી શકીએ. સૌથી નાનો અપૂર્ણાંક થશે આઠના છેદમાં તેર. ત્યાર પછી કિંમત કઈ છે? બે પોઈન્ટ પંચોતેર એટલે કે અગિયારના છેદમાં પંદર. ત્યાર પછી કિંમત મોટી કઈ છે? ચાર પોઈન્ટ બે એટલે એકવીસના છેદમાં છવ્વીસ. અને સૌથી મોટી કિંમત દસ પોઈન્ટ છાસઠ આન્સર વાળી કઈ છે? બત્રીસ ભાગ્યા પાંત્રીસ. એટલે કે ઇઝીલી હું દરેકને ક્રમ આપી શકું, મને પછી જે રીતે કહેલું હોય એ પ્રમાણે હું ગોઠવણી કરી શકું છું. ફોર એક્ઝામ્પલ એક ઓર લઈએ જેથી મને વધારે ક્લિયરિટી થાય, પણ શોર્ટકટ યાદ રાખીશ કયો છે? અંશ ભાગ્યા તફાવત, અંશ ભાગ્યા તફાવત. આગળ વધીએ. જુઓ, પાંચના છેદમાં નવ. હવે તો મને લખવાની જરૂરિયાત નથી, હું સીધું પાંચ ભાગ્યા શું કરીશ? તફાવત એટલે ચાર. શોર્ટકટ તો મને યાદ છે. ત્યાર પછી બાર ભાગ્યા શું કરીશ? સીધા તફાવતમાં પાંચ. ત્યાર પછી હું શું કરીશ? સાત ભાગ્યા ચાર. અને ત્યાર પછી હું લખી દઈશ આઠ ભાગ્યા પાંચ. મને હવે શોર્ટકટ યાદ છે એટલે કે હું સમય એમ આપતો નથી અને સીધો આન્સર મેળવવાનો પ્રયત્ન કરું કે જેથી મને ઝડપી ખબર પડી શકે. પાંચ ભાગ્યા ચાર એટલે કે એક પોઈન્ટ પચીસ. ત્યાર પછી બાર ભાગ્યા પાંચ એટલે કે બે પોઈન્ટ ચાર. ત્યાર પછી સાત ભાગ્યા ચાર એટલે કે એક પોઈન્ટ ત્રણ ભાગ્યા ચાર કરો એટલે થશે પંચોતેર. અને આઠ ભાગ્યા પાંચ એટલે કે આઠ એક આ પાંચ એક પાંચ અને ત્રણ વધશે એના બીજા છ. ક્લિયર થાય? હવે શું કરીશું? આપેલી કિંમતોમાં સૌથી મોટી કિંમત મને ક્યાં મળે છે? તો બે પોઈન્ટ ચાર. બે પોઈન્ટ ચાર સૌથી મોટી કિંમત એટલે એમની સાથેનો અપૂર્ણાંક સૌથી મોટો બારના છેદમાં સત્તર, આ થશે સૌથી મોટો અપૂર્ણાંક. આપેલી કિંમતોમાં સૌથી નાની કિંમત કોની છે? એક પોઈન્ટ પચીસની, તો એમની સાથે સૌથી નાનો અપૂર્ણાંક મને આન્સરમાં મળશે. ક્લિયર થાય દોસ્તો? શું કરવાનું છે ફરીથી? હંમેશા આ શોર્ટકટ આપ ચડતા ઉતરતા ક્રમ માટે અથવા તો નાનો અને મોટો અપૂર્ણાંકની કિંમત મેળવવા માટે યુઝ કરશો. ઘણા બધી એવી ટેકનિકો છે જે આમાં યુઝ થાય છે, પણ એના કરતાં મેં સમજાવેલી આ ટેકનિક તમને હંમેશા ઝડપી આન્સર આપશે. થોડી પ્રેક્ટિસ માગશે. ફરી એવું હોય તો વિડીયોને જોઈ લો અને આપ થોડી પ્રેક્ટિસ કરો. તમારી પાસે જે ઓર એક્ઝામ્પલ છે એમાં પણ આ બધી ટેકનિકનો તમે ઉપયોગ કરો.